નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી ઓમ શિવ શક્તિ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઓડ શહેરમાં ઓડ સત્સંગ મંડળનો સ્થાપના દિવસ ઉજવાયો. આણંદ જિલ્લાના ઓડ શહેરમાં શ્રી ઓડ સત્સંગ ભજન મંડળ જે વિનોદભાઈ દરજીના ભજનના નામે પ્રખ્યાત ભજનનો સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો. જેઠ સુદ બીજના દિવસે આ ભજન મંડળની શરૂઆત કરવામાં આવી હતી. જેઠ સુદ બીજ સંવત બે હજાર એક્યાસી તારીખ અઠ્ઠાવીસ મે પચ્ચીસના દિવસે ભજન મંડળે સુડતાલીસ વર્ષ પૂર્ણ કરીને અડતાલીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. આ શુભ પ્રસંગે સૌએ શુભેચ્છા પાઠવી. અડતાલીસમા મંગલ પ્રવેશની ખુશીમાં ઓડ નગરપાલિકા પાસે દરજી ફળિયામાં ભગત વિનોદભાઈ દરજીના નિવાસ સ્થાને ભજન, કીર્તન, આરતીનું આયોજન કરવામાં આવ્યું. વર્ષો પહેલા યુવાનોમાં પ્રભુ પ્રત્યે પ્રેમ જાગે, યુવાનોમાં સારા સંસ્કારનું સિંચન થાય, યુવાનો વ્યસનોથી દૂર રહી ભગવાનની ભકિત કરે એવા શુભ આશયથી ભજન મંડળની શરૂઆત કરી હતી. ભજન નો અર્થ છે પરમતત્વ કે ઈષ્ટદેવનો આશ્રય લેવો, એની સેવા કે ઉપાસના કરવી, એના ગુણગાન ગાવા. ભોજનમાં પ્રભુની ભક્તિ ભળે તો ભોજન પ્રસાદ બની જાય અને જો કોઈ ગીતમાં પ્રભુની ભક્તિ ભળે તો ગીત ભજન બની જાય. મનને શાંત કરવાની શકિત ભજનમાં છે. ભગવાનની ભકિત કરવાની શકિત ભજનમાં છે. ઓડ સત્સંગ ભજન મંડળ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. ભજન મંડળમાં સાઈઠથી વધુ નાના, મોટા સભ્યો ભેગા મળીને ભજન, કીર્તન કરી રહ્યા છે. દિવસના ત્રણેય પહોરમાં ભગવાન શ્રીકૃષ્ણ ઠાકોરજીની વિધિસર સેવા પૂજા વિનોદભાઈ ભગતના નિવાસે કરવામાં આવે છે. સ્થાપના દિવસ હર્ષ ઉમંગભેર ઉજવવામાં આવ્યો. શ્રી વિનોદભાઈ ભગતે આ શુભ દિવસે સૌને જણાવ્યું કે આજે આપણું શ્રી ઓડ સત્સંગ મંડળ ઓડ અડતાલીસ મા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. અમોને સાથ સહકાર આપવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આવનાર વર્ષોમાં સહકારની આશા સાથે શ્રી ઓડ સત્સંગ મંડળ, વિનોદ ભગતના ઓમ નમો નારાયણાય. રિપોર્ટર દિલીપ પટેલ, ઓડ.
સમવાણી રામચરિતની પુનીત કહાની.